અત્યારે મારા લગ્ન છે તો ચાલ દેશ વિદેશ કંકોત્રી તો લખી, પણ મારી બેન સગુણાને ન લખી. ચાલ રાજમાંથી રત્ના રાયકાને બોલાવું. ટૂંકી વર્ધું છે, લાંબો પંથ છે. રત્ના રાયકાને બેન સગુણાને તેડવા મોકલું. એવા રામદેવ બોલાવે રત્ના આવજો. અરે એવા રામદેવ બોલાવે રત્ના આવજે. એ આવો આવો રાજને દરબાર રે હીરા રે મારા રામદેવ બોલાવે રત્ના આવજો. એવા રામદેવ બોલાવે રત્ના આવજો.
અરે એવા રામદેવ બોલાવે રત્નો આવ્યો.
હા વીરા,
આવ્યા કાઈ રાજાને દરબાર રે વીરા રામદેવ. હારે એવા રામદેવ બોલાવે રત્નો આવ્યો. અરે હા વીરા, અત્યારે બોલાવાનું કારણ?
અરે રત્ના, તારી પાસે સાંઢ કેટલી છે ભાઈ?
અરે રામા આપા, આજ મારી પાસે 360 સાંડ છે.
એમ નહીં ભાઈ, સારામાં સારી કેટલી છે?
સારામાં સારી બે સાંડ, એક છે મનવેગી અને બીજી પવન વેગી.
તારી મનવેગી હાંડને હળગારને તો હું કંકોત્રી લખી દઉં. તારે બેન સગુણાને તેડવા જવાનું છે ભાઈ.
ભલે રામા આપા.
અરે એવા રામદેવ કંકો તરી લાખતા, અરે એવા રામદેવ કંકો તરી લાખતા, એ લખું લખું એની બાને નામરે બેની રે મારા વીરને રે દીવા એ વેલા આવજો. અરે એવા વીસ વીસ વરસ આય વીતી ગયા, એ નથી જોયો એ નથી જોયા બેની માન મુખ રે બેની રે મારા વીરને રે વિવાહ વેલા આવજો, બેની વીરને રે વિવાહ વેલા આવજો. પણ ભાઈ મરે એ ભવહારીએ, ઓ જેની બેન મરે દુઃખ થા, પણ જેના બાળપણમાં એ માવતર મરે ઈ તો એને સાસા દિશા વાયરા. જેને કાકાના કુટુંબ નથી, જેને માળી જાયો વીર નથી, જેને મામાના મોસાળ નથી, એ બેનની કેવી હાલત છે. એવા પટિયાર રાજા છે તારા યાત્રા, હારે એવા પટિયાર રાજા બહુ યાત્રા, દુખડા કાંઈ દેશે અપરંપાર રે બેની સગુણા, બેની સગુણા વીરને રે વિવાહ વેલાયા જો. એવી ટૂંકી રે વરદુ ને લાંબા પંથ છે, એ હારે એવા ટૂંકી રે વરદુ ને લાંબો પંથ છે. એ વેલા વેલા ઓ એ વેલા વેલા આવો મારા બેન રે બેની સગુણા, બેની બા મારા વીરને રે વિવાહ એ વેલા આવજો. હારે એવો દે રે સંદેશ સતનારામનો,
હા રામા,
એ કેજો એને ઓ એ કેજો એને દાદા રે પરિણામ રે તેરા રે મારા બેનને રે તેડી વેલા આવજો.
હા રામા,
અરે રત્ના, આટલો સંદેશો તું પટિયાર રાજાને કહેજે અને ભાઈ બેન સગુણાને તેડી અને વેલો આવજે.
હા રામા. ભલે રામાપા,
જોજે ભાઈ, પટિયાર રાજા બહુ આકરા છે, કદાચ બે બેન કહી દે ને તો કાંઈ ન બોલતો વાલા. આપણી બેનને ત્યાં ભોગવવું પડે, આપણી બેન ત્યાં સાસરે છે. કદાચ બે બેન કહીને તો આજ મારું માન રાખી અને સાંભળી લેજે. તને ક્યાંય સંકટ પડે ને તો મને યાદ કરજે, હું જરૂર તારી વારે આવીશ રત્ના.
ભલે રામાપા. સાંડલડી શણગારી ઓલા રતને, સાંડલડી શણગારે રેલો. સાંડલડી શણગારી ઓલા રતને, સાંડલડી શણગારે રેલો. બેની વને તેડવા હલ ઓલો રત્નો, બેની વને તેડવા હલો રેલો.
હાલ હાલ હાલ. નૈનાબેન સંજય કુમાર માંડળિયા તરફથી 501 રૂપિયા આવે છે.
અરે સાસુમાં, હું મારા રંગમહેલની અંદર સૂતી હતી. અચાનક મને સપનું આવ્યું કે મારા ભાઈ રામદેવના લગ્ન છે અને રતન કાકા મને તેડવા આવે છે. અરે સાસુમાં, મારા સપનાની વાત કરું.
તને બધે જવા જ દેવાની સાગળ ખમ તો ખરી તું.
આજ અમે રે સુતારે રંગ મેલ મારે આ સપના આવ્યા માધવરાજ સાસુ મારા. ઓ મેરે સુતારે રંગ મેલ મારે આ રતન કાકાને તેડવા આવતા રે આ.
20 20 વરસ ગયા છે, બાપના ગામનું કૂતરું આવ્યું નથી.
ઓલે સાસુમાં જવા દે શકલે સાસુમાં, રતન કાકાને તેડવા આવતા રે આ.
કોઈ જાને હુવા દે એમ કહું છું.
અરે સાસુમાં, હું મારા રંગમહેલ ની સૂતી હતી, અચાનક મને સપના આવ્યા કે મારા ભાઈ રામદેવના લગ્ન છે અને રતન કાકા મને તેડવા આવે છે. અરે સાસુમાં, મારું સપનું સાસુ પડશે તો મને મારા ભાઈના લગ્નમાં જવાની રજા આપશો ને?
હા, તને જવા જ દેવાની છે બધે. હા, હું જોસ કોઈ જાવાને હોવા જો ને કોઈ તમારા બાપના ગામથી કોઈ આવવાનું નથી. 20 20 વર્ષ થયા પરણીને આવ્યા, એને કોઈ તમારી સંભાળ લીધી છે? હે, લીધી કોઈ સંભાળ?
અરે સાસુમાં, જો સવાર પડે મારું સપનું હાસુ પડશે ને તો મને જવા દેશો ને?
જાઓ શીખા એટલે સાકુ મૂકો, સાકુ ન હારે તો તલવાર મૂકો, ને તલવારે ન હારે તો મોટા ભાલા મૂકો અને મને હુવા દો. જાઓ, હુઈ જાઓ. આલા આલા એ બાપા, આય તું જા તો ડેલી, તું જા, તું પક્કા સર અને ડેલી નો પેરો કરો, પેરો કરો બરોબર.
છે કોઈ રાજમાં?
કોઈ આવું ન છે, તાર બાપા હોસ્પિટલમાં છે, જા. રાજનો કારોબાર બધો મને હોયપો છે, જા.
પગ દબાઈ ખાલી.
તાર બાપુ ને મજા નથી, એ ટક આવી ગયા બે ત્રણ, અને રાજનો કારોબાર બધો મારી ઉપર છે. આમ હરખા કસર
જોજે માં માથે ન બેસી જાય, નકર પાટું મોંઘું પડશે.
એમ મને તમ તાર કાંઈ ખીલી ખટકોય નહીં વાગે.
તો વાંધો નહીં. આમાં ખીલ
છે કોઈ રાજમાં?
એ હો, કીનું કામ છે ભાઈ?
કોઈ રાજમાં તો
ક્યાં જવું છે?
કોઈ રાજમાં, કોઈ રાજમાતા કે હોય તો બોલાવો.
એટલે કોને હારે બક બક કરે છો મરી ગઈ ના?
કોને ખબર બા, કયું ન કોક આવ્યો છે આયા ને લાવ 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 સોટો છે.
કોણ છે?
હું ના ઓળખતી બા.
મારે આવું પડશે કે તું પતાઈ દઈશ?
તમે આવો ને અમારથી કોઈ દી એક કઈ પૈતું એવું કરવું છે.
હા, શીખો જરીક શીખો, બધે બાને નંબર કરવાના હોય, શીખી જાવ.
હું છે? હે, કોનું કામ છે?
હું તો આજ
છે કોઈ રાજમાં? કોઈ રાજમાતા હોય તો બોલાવો.
હે,
કોઈ બીજું રાજમાતા કે હોય તો બોલાવો એમ.
એ અત્યારે હુતા છે બા.
તો ઉઠાડો.
બા ને મજા નથી એટલે પણ મારતી નથી હું. બા ને છે ને થોડી હુમલા નસર આવી, ઝટકો આવી ગયો છે અત્યારે, આસકાસ મારે છે નીકળ્યા.
આયુષ્યમાં નથી
ના ના, એવું તો કોને ખબર કેદી આવે વારો.
એટલે જાય ની રાહ જોવો.
વાતે સહી એવું કેદી કે મજા હરખી બગડે.
બાને કાંઈ વાંધો નથી, બા તો ઝાકળિયા શીપડા જેવી છે.
ઝાકળિયા સીપડા જેવા છે. જો કીધું ને,
મારી ગઈ. હાલ આમ એક જ જા, એક જ જા બોલેલા
વેન્ટિલેટર પરથી બહાર આવશે આ તો.
જો નામે લેવાય છે. મેં કીધું તું
બળે ભંભા જેવા, એસએમસી ના બંબા જેવા કાન જો ને, હોન્ડાની
આ કામ વાળા શું બોલાવે? કોઈ રાજમાતા હોય તો બોલાવો.
મરી ગયા, કામ વાળા નથી.
ઇન્ડિકેટર જેવા કાન છે ને. મરી સાંભળવા દે ને, સાંભળવા કાન જો ને તારા હોન્ડાના ઇન્ડિકેટર જેવા.
હું આવ્યા છો?
હું રત્નો રાયકો પોકરણગઢથી બેન સગુણાને તેડવા.
જે તો રત્ન રાયકો તો શું થઈ ગયું?
બેન સગુણાને તેડવા આવ્યો
તું મને ઓળખે છે?
એટલે જ કીધું કોઈ રાજમાતા જ બોલાવો, કામવાળાનું કામ નથી.
હું 52 સોરની જમાદાર સંપર્ક લગતા મારું નામ.
પણ કોઈ રાજમાતા છે?
તો હું તને શું દેખાવ છું? આ તને શું દેખાય?
કામવાળા, કામવાળા
કામ બાળ અહીં બે, હું તને સમજાવ. અહીં બે મારા દીકરા, હું રાજમાતા છું.
બોલો. એવું છે,
હા, પટુન ઘરેથી.
એવું છે.
હા,
વેહ જોતા નથી લાગતું એટલે
એટલે એ તો તાર બાપુ મજા નથી, બે ત્રણ એટક આવી ગયા તો અહીંયા અમરેલી દાખલ કર્યા છે. અને મેં થોડોક શણગાર ઓછો કરી નાખ્યો છે. ન કરે નારાયણ ને લાશ ઘરે આવે અને બધો શણગાર કાઢો તો મને વહમું કેટલું લાગે, એટલે પ્રેક્ટિસ કરો છો એટલે આવીશું.
પાકું જાય એમ જ છે એમને.
આવી તો ભગવાનના હાથમાં છે, ભલે ને જાતા હોય તો વયા જાતા, ક્યાં કોઈના જીવાત મારા જીવે.
એવું
હું આવ્યા છો ધ્રુજે છો કેમ? પણ ધ્રુજે છો કેમ? એમ તને કહું, તને હું કઈ હું કૂતરી લાગુ છું? બટકા ભરી લઈશ. તાર તો છે ને મરી ગયા ને ધ્રુજે છે આખો. હે હું કે છે? કઈ નથી. હારું એ આને પૂરો હાલો.
હાલો આઈન પવી હાલો.
અને આ હાઢિયો રાખ બારો ખપ ખપ જોડા હો તો કરી ગયા મારા મોરબીના રસ બધા બગાડી રે.
યાર જ રહેશે.
આમ લે, આમ ખુરશી લ્યો ને આ પર ખાવ એટલું કૂતરાને નાખો, કૂતરાને. કૂતરા તો આખી રાત ભહે એટલું ગળશે, નાની હુની પાડી મરી જાય એટલું ત્રણ ટાઈમ મૂકતું નથી.
ઉભા રહો બાપ, પેલા આને હરખો હગે વેગે કરી દઉં પછી બોલો તમે. એટલે હાથ આમ રાખ ને.
એટલે તું ના હું ખીખી ખીખી કરે છો? આમ હાથ લગાઈને હાથ લગાઈને એમ કહું છું ભંભા
એટલે ક્યાં હાથ લગાડવાની છે? મને બાંધે હારે. લે બા કામ કરે.
સેન પણ એસએમસી નો ભંભા હોય એવી
અરે રામાપા, આજ પિંગલગઢનો રાજાને મારી મહેમાન ગતિ તો ન માણી શક્યો રામાપા,
ફાયર બ્રિગેડ વાળા. હવે તારી મહેમાન ગતિ હું માનવાની?
પણ આજ મને સંકટ જેલ પૂર્યો રામાપા.
હું જો તારો ભાઈ તારો રામદેવ કેવો કાવે, આજ મારે જોવું તમારું પાણી માપવું છે.
અરે રામાપા,
બોલાય તું તારે બોલાય.
આજ જ્યારે પોકરણગઢથી હું બેની બાને તેડવા નીકળ્યો ને ત્યારે તમે મને એક વચન આપ્યું હતું કે રત્ના, તને જ્યાં પણ સંકટ પડે ને ત્યાં મને યાદ કરજે. આજ પિંગલગઢની જેલમાં પુરાણો છું રામાપા, આજ રત્નાની વારે વેલેરા આવજો રામા, વેલેરા આવજો. આજ રતનો પુરાણો સંકટ જેલ મારે.
અરે રામા, આજે વેલેરી વાર કરજો રામા. આજ રતનો પુરાણો સંકટ જેલ મારે. અરે રામા, આજે વેલેરી વાર કરો રામા, વેલેરી વાર કરો. આજે કાકા ને કુટુંબ રામા મારું કોઈ રે નથી. રામા, કાકા કુટુંબ નથી રામા, આજે વેલેરી વાર કરો. નથી મારે મામા ના મોસાળ, કાકા ને કુટુંબ રામા મારું કોઈ રે નથી. રામા, વેલેરી વાર કરજો. આજે હાથમાં કડિયું ને પગમાં સાકડો રે.
હા રત્ના, અહીંયા હિંમત રાખજે ભાઈ.
રામા, વેલેરી વાર કરો. અરે રામા, આજે વેલેરી વાર કરો રામા, આજે વેલેરી વાર કરો.
આજે જોજે રે રત્ના રે હિંમત હારી નો જાતો.
હા રામા, આજે વેલેરી વાર કરજો.
એ તારી વારે આવે રામદેવ પીર, તારી વારે આવે હિંદવા પીર, જોજે રે રત્ના રે હિંમત હારી નો જાતો.
હા રામા, આજે વેલેરી વાર કરો રામા.
આજે બાલાની આડિયર જેલના તાળા રે તોડું, યાવા તાળા રે તોડું ને બેડિયું ખોલી રે નાખો. એ આજે સુતો રે હોય તો રે પડિયાર જા ગાજે. એ રામદેવ એકાલો સવાર, રામદેવ એકાલો સવાર, સુતો રે હોય તો રે પાટિયા જાગજે રે. એ આજે ભાલાની આણીએ રે તારા મે દાદુ રે. આજે ભાલાની આણીએ રે તારા મે દાદુ રે. એ આજે માનજો રામ વીર મનો રામદેવ વીર સુતો રે હોય તો રે પડિયાર જાગજે રે. આજે ભાલાની આણીએ રે ગઢના કાંગા પાથરું રે. અરે ભાઈ રત્ના,
હા રામા,
તારા વચન પ્રમાણે હું તારી વારે આવ્યો છું રત્ના.
હા રામા,
મારી ભાલાની અણીએ તારા જેલના તાળા તોડું, તારી બેડીઓ ખોલી નાખું રત્ના.
હા રામા,
પણ તું જેલની બહાર ન આવતો.
ભલે રામા પા.
કાલ સવારનો સૂર્ય ઉગશે ને પટિયારો તને હાથ જોડતા આવશે.
હા રામા,
ભાલાની અણીએ આજે એના શરીરમાં અગ્નિ ઉપાડી છે, એના પિંગલગઢના ગઢના કાંગરા હલાવ્યા છે રત્ના.
હા રામા,
જ્યાં સુધી પટિયારો હાથ જોડતા ન આવે ને ત્યાં સુધી તું જેલની બહાર ન આવતો. જ્યાં સુધી તું જેલની બહાર નહીં આવે ને રત્ના, એના શરીરની અગ્નિ શાંત નહીં થાય રત્ના.
ભલે રામા, ભલે રામા પા, ભલે.
એ બાપા ગઢો ગેસ તો હોય એવું લાગે છે. પંપા ત્યાં હું પંપાએ કઈક ખવડાવી દીધું લાગે હાજે. ના રે ના, કેમ આમ હાલસ ઉલસ થતું હશે કાકા? તને કઈ થાય? મને તો નકરા મીંઢોળ બધા હાથ દેખાય ને લીલા નેજા દેખાય ને ભાલા ને અણિયો
મને તો બાપા બહુ હણ્યું થઈ ગયું આજ તો. હે બા,
ઓલા કાઢો છે મત બારો જાવ ને કાકા મરી જાખો વગર મોતે તારા બાપુની તો લાશ જોવાય નહીં મળે ને મારી લાશ સળગશે જાતો.
હલાતું નથી બા, આવ્યું હણ્યું ખોઈ ગયું આજ.
ક્યાં
જો
આ મજા આવે છે અંદર, બહાર શું કામ છે? અરે અંદર જ સારું છે, આવું જ નથી બહાર.
ઉભી રહે, ઉભી રહે.
શું છે?
તમને આ બરાબર એમ નથી થતું અંદર વી આવી હવે એમ?
હું કામ પૂર્વા હું કામ આવ્યો હતો?
અમે છે અમારા બાને હવે થોડી ભાન આવી ગઈ છે,
એ વહી જાય પછી આવું.
બાને પાન છે જ તે.
સુધરી ગયા થોડાક એવા બાર આવી જાવ એમ કહું.
હવે તમારે બે ની કેટલી વેશ્યાઓ એવી શું?
બોલાવો અહીંયા, અહીંયા બોલાવો બાન.
હાલો હાલો એમ બાને આવી નથી ધક્કો ખવડાવો.
હવે બાનું શું કામ છે? નાની નાની સોડીઓ આવે તો માની જાને રોયા.
અરે રહેવા દો, પણ અંદર સારું છે.
હવે ગઢિયા
ઊભો થતો નથી.
મારો નહીં, પાછો આવશે ઓલો ભાલા વાળો.
આવે આવે આવે, લો સાફ કરી દઉં.
આવી આવો, આવી બે વયા મેમ.
લો
આમ આમ સોફા સાફ કરો, સોફા સાફ કરો. પાણી ભરતા જા, પાણી ભરતા મહેમાન હાટો આમ જાય એમ કહું છું.
તમારે
જાને, હા જા, પાણી ભરતા જા, જા. એ બાપા, એ ભગવાન, હવે તો કણ બહુ દુખે છે. એમ સવારમાં ટાઈટ પડે એમ કણના તો ત્રણ ત્રણ ટુકડા થાય.
આટલા બધા બદલાય કેમ ગયા?
આ વર્તનમાં પરિવર્તન બદલાવવું પડ્યું.
એવું છે એમ ને?
ત્રણ ત્રણ ટુકડા થાય બટા, કોને કેવું કે હવે તાર બાપુનું દવાખાનું ઉકેલું કે મારું ઉકેલું?
હાથ ઉપર કચરો.
હું નહીં જાવ.
હું કહેશો
આ ક્યાં ગળું દબાવે?
કોનું? મારું?
એ કે પગ પચે ને મને કે પગ પચે
તે અમાર વેવાય ને વેવાય ને બધા હારા છે.
બધા હારા.
તે વસંતાને કેમ તમે આવ્યા? કાંઈ ફોન થતો નહીં, કાંઈ નહીં, કાગળ બાગળ કાંઈ નહીં. વસંતા આવ્યા. તમે અગાઉ અમને કીધું હોત તો બધી તૈયારી ન રાખત અહીંયા આવું. હે તો હવે તો રાંધવાનો ટાઈમ નથી, દવાખાને ટિફિન મોકલો.
જોઈ તમારી તૈયારી કેવી છે ને?
તમે અગાઉ કીધો તો હું બત્રી ભાતના પકવાન બનાવીને રાખો. પાણી લાવીને પાણી આ મહેમાનને પાવા ઊભી છે, ભરાણ ગ્લાસ.
લાવ કાકા ગ્લાસ ભરીને દો, નકર ડોહી નહીં હક લે. પાણી પીધા જાય ઘૂંટડો પાઈ દો તો વળી ક્યાંક સદગત.
તે હું એમ કહેતી હતી કે ભાઈ ને બધાને સારું છે.
બધાય હારું,
પાછું કહેજો અહીંયા ધ્યાન છે ને
અહીંયા સ્લાઈડ બાપા તું મને તા પીવું છે? નથી પીવું? કેમ છે પછી બધાને સારું છે?
બધાય મજા,
તારા છોકરા બોકરા ઘરવાળી બધા હારા છે? બહુ બહુ બધા હારા છે ને?
બધાય હારા, બધાય હારા, બધાય હારા.
પરણેલો છો?
હા, બધાય હારા.
ઓશિંતાનો કેમ આવ્યા?
તે રામદેવીના લગ્ન છે તો બેન સગુણાને તેડવા.
ભાઈ નો લગ્ન રાખ્યું છે?
હા, ઉમરકોટ.
ક્યાં ગોઠવું? સોંઢા પાણી ઘરે?
હા, અહીંયા
હા, એ માર ફૈજીનો દીકરો હગામ હગું બધું.
એવું છે એમ ને?
તે હારું અમે ન્યા હશો
એવું છે.
તો અમે તો હોય જ ને, અમારો વ્યવહાર લાંબો છે.
આવજો.
તમે મોન ટૂંકમાં કરી નાખ્યું કે નહીં ભાઈ લગ્નમાં?
બહુ ટૂંકમાં, તમને નથી તેડાવવાના, ખાલી બેન ને.
એ હારો છો. પણ અમારા આવા હે ને, અમારા નાના દીકરાના લગ્ન છે. તો બોલો તાર ભાઈ પીને કે તમારા ભાઈ આવ્યા છે.
ભાભી હાલો તાન પા. એટલે તું આમ સાઈડ મારી જેમ ગોટાળી ગઈ.
એટલે બે હુલા પકડો, એક જણી પકડો ને ઓલી ઠોકર લાગશે, ઓલી ગલોટિયા મારશે.
આવો કાકા.
ભાઈ દુખણા લીધા.
અરે ભાઈ,
સમાચાર તો પૂછો તમાર પીરના.
ઘેરે બધા મજામાં તો છે ને ભાઈ?
ના, બધાને હારું જ છે, અહીંયા જ દુઃખ છે,
હા બેન, અહીંયા બધા ખુશી મંગલ છે બેન. અરે બેન, લે આ કંકોત્રી, અહીંયા રામદેવીના લગ્ન છે બેન, તો તારી સાસુ પાસે રજા લઈ લે, આપણે ઝટ રવાના થઈએ બેન.
ના કોઈનો વાંધો નથી. એમ જટ રવાના નથી થવાનું.
ભલે કાકા.
સમય બહુ ટૂંકો છે.
સમય ભલે ટૂંકો રહો પણ જવાનું નથી.
અરે સાસુમાં, આજે મારો સપનો હાચું પડ્યું છે, માટે મને મારા ભાઈના લગ્નમાં જવાની રજા આપો.
બોલો બટા. જો બટા, સગુણા બધી વાત તમારી હાસી ન કરે નારાયણ, તાર હાહરાની લાશ ઘરે આવે, હું બે સાથ થઈ જાવ હે તો તાર હાહરા પાછા ગલોટિયા કોણ મારશે, પસાડ્યું કોણ?
બે છે.
ઈ તો દીકરીઓ જ છે.
હા, નો સારું લાગે, તમે પલાઠિયું ખાવ તો સારું લાગે.
હારો તો તમારે અહીં તાર દેરના લગ્ન છે, વરમાં કોણ થાય?
અરે સાસુમાં, મારે પણ મારા ભાઈના લગ્ન છે. આજ 20-20 વર્ષો સુધી મેં મારા પોકરણગઢનું ઝાડ કે પાદર નથી જોયું, તો હું સાસુમાં હું મારા ભાઈના લગ્નમાં જ જઈશ.
તે મેં ક્યાં હામ દીધા હતા, મેં ક્યાં હામ દીધા થા? પીરનો ઝાડવો નથી જોયો. તાર બાપના ગામનો કૂતરો અહીંયા આવ્યો તો તારી સંભાળ લેવા. માણા કળથી વાવે ને ખેતર આટો જાય. મારા ફુવાજીના ફોન છે, અમારે કાલ જવાનું છે ને સાંડલામાં, તે એમ કે પતી ગયું કે નહીં? અમારે કાલ સાંડલામાં જવાનું છે, મારે મારા હારા ને બધાયને. તો
અરે સાસુમાં, મને મારા ભાઈના લગ્નમાં જવાની રજા આપો.
હે જાવ છે તો આ દાગીના બધા બાપુજી એને કે પછી ફોન કરે, એને કઈ તાર કામમાં છે કે વહુને તેડવા આવ્યા છે.
હા સાસુમાં.
બાપુજી કહી દો તો એ કે વેવાઈની તેડવા આવ્યા છે વહુને કહી દો. બાપુજી ઘડીક ફોન કાપી નાખો. હારો હાલો તો દાગીના કાઢતા જાઓ, છોકરો ભલે આઈ ના જો
અરે સાસુમાં, હું મારા ભાઈના લગ્નમાં જાઉં તો દાગીના તો પહેરતી જ જાઉં ને.
ના લૂંટારાના દેશ આવે
અરે સાસુમાં, એની ફિકર તમે ના કરો.
તો ભાણિયો ભલે આઈ ના ફટાકડા ફોડશે બાપ.
અરે સાસુમાં,
તાર જાવ બટા તાર મામાને ઘરે ન જાવ ને બાપ આ રહેવું ને તો મારા દીકરાને સુર મુકાઈ દઉં.
અરે સાસુમાં, આજ 20-20 વર્ષે હું મારા પિયરમાં જાઉં તો મારા ભાણિયાને સાથે જ લેતી જાઉં ને.
લઈ જાવ છે ભાણિયાના હારે તો ના આ બટા કાકા લગન નથી જા ના તાર મામાની તો સુરસુરિયા લાવશો, હું તો આવડા આવડા બોમ્બ લાવીશ, તને ખબર ને બટા?
હા સાસુમાં.
ભાણિયો ના પાડે છે છોકરો તો.
અરે સાસુમાં, હું એની મારે સાથે જ લેતી જઈશ.
હારો જાવ જેવા જાવ એવા પાછા આવજો. શું કીધું?
ભલે સાસુમાં.
હા એ અહીંયા સિંગમાં ડોડો ઉભો હોય એમ ઉભો સાંજ પાવીએ.
અને પછી પાછા મૂકવા કેદી આવીશ?
લગન પતે પછી
મૂકી જાજે વા, રાજના વારું છે.
મૂકી જાશો.
આ ખીલી ખટકો વાગે નહીં, નકર મારી જેવી કોઈ ભૂંડી નથી, તને ખબર છે ને? 20 વર્ષ મોઢું જો અરમાન કરે નાખ્યા, હવે 40 વર્ષનો ગેપ પડશે. તું કેમ કાતર મારે છો?
અરે સાસુમાં, ટૂંકી વાર્તો છે, લાંબા પંથ છે, એટલા મને મારા ભાઈના લગ્નમાં જવાની રજા આપો.
આજ બુધવાર છે ને, હામાં બુધવાર આવશે, અહીંયા આવશે વા, નકર ટાટિયો તારો કપાઈ ગયો માનશે.
ભલે સાસુમાં, ભલે સાસુમાં,
હા, હાસવીને લઈ જાજે હો બટા, અને તું ને તું જ મૂકવા આવજે પાછો.
હું જ મૂકવા આવીશ.
હો ને? હા, મારો દીકરો હાસવીને જાવ, કઈ ઉપાધિ ન કરતી હો બટા.
ભલે સાસુમાં.
પૈસા પૈસા જોઈ મને કહેજે, ફોન કરજે.
આજ સાડીઓ શણગાર્યો બેને જોલ રે આજ અન લોકે મદ ગોગર માલ વિના મારા સાડીઓ શણગાર્યો બેને જોલ રે આજ. આકો આકો રતન કાકા ગોગરા વાગે છે. મારો વીરો જોવે મારી વાટ ગોગરા વાગે છે.